રાખ્યું છે. તો સરસ મજાના બાળકોને નાસ્તો પણ આપી રહ્યા છે માતાજીના મંદિરે. તો લાંબી લાઈનો થઈ ગયું છે નાસ્તા લેવાની દીકરીઓને. પ્રેમથી નાસ્તો જમજો. અને મારે પણ લેવાની નાસ્તાની ડીશ, પણ હું મેં થોડીક બ્લોક કરી લઉં. આમાં તો મને પાણી પાણી થઈ જાય કે ન થઈ જાય? સાચું બોલજો. જલેબી ને ભૂસડા ભારત તને ન થાય. લ્યો આવજો મારા વાલા જલેબી ખાવા માતાજી મંદિરે.
મજાનું આ દીકરીઓ નવરાત્રી નિમિત્તે ગરબા નિમિત્તે સરસ મજાનું તૈયાર થયું છે. પણ અમારી શાળામાં આજે ગરબાનો ઉત્સવ સરસ મજાનો આનંદ ઉત્સવ. હું થોડું
નિલેશભાઈ, આ બાજુ ધ્યાન, મોઢું આ બાજુ.
સરસ મજાનું વૃક્ષારોપણ એટલે નિશાળના ઝાડવા સરસ મજાના રોપાય છે અને આ બાજુ સરસ મજાની પ્રાર્થના શરૂ છે. સરસ મજાના સાહેબ ગરબો ગાય છે. તો મને મોજ આવી ગઈ તો મેં હું થોડુંક બ્લોક ઉતારી લઉં, તો બ્લોક ઉતાર્યો. ફરી મળશું કોઈ નવા બ્લોક સાથે. તો જય માતાજી. સરસ મજાના નવા મકાન બનાવ્યા છે અને પેલું નોરતું છે અને આ ગોણિયું સરસ મજાનું જમાડે. ગોણિયુંના બહુ માન હોય કાં? ગોણિયું થઈને આવ્યું છો ને? લે તો હમણાં તમને થાળીઓ આપે પછી જમવા માંડી જાય, પણ મારે થોડુંક ઉતાવળ છે. મેં ગોણિયુંને આપવું હોય તો આપો. જો આ બેન એકલા નાખી દીધું. વાહ, અમારે બિંદડી બિંદુ જો આ થાળી ભરી, જો કેવી જમે છે. આ છોકરીઓને થાળીઓ કરે છે. જો કેવું રસોડું રાંધ્યું છે. તો આવ્યું ને આવા મકાન થાય ને આવ્યું ને આવ્યું ગોણિયું રોજ જમે ના ગોણિયું ને એવા સરસ મજાના આશીર્વાદ હોય કે મકાનમાં એવા સરસ મજાના સુખી થાજો અને સરસ મજાના મકાન બનાવ્યા છે. તમારે વાસણ કરવાના બરાબર. લ્યો તો એમ થાય છે થોડોક પ્રસાદ લઈ લો અને પછી આગળ એડિટિંગમાં જાઓ. અહીંથી નીકળી દીકરીને ઘર આવે છે તો ગોણિયું જમતી હતી અને જમવા બેહારે છે તો.